હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ફાઇનલી આજે છે ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ છે મિત્રો, ફાઇનલ આવી ગયું છે અને હું બધા મિત્રોનું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. વનરક્ષક પરીક્ષાનું પરિણામ છે મિત્રો જાહેર કરી દીધું છે. બધી ડિસ્કસ આપણે કરશું કે ફિઝિકલી ટેસ્ટ ક્યારે લેવાશે, બધી માહિતી છે આપણે વિડીયોમાં આપવાની છે. તો મિત્રો ખાસ કરીને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો અને વધુમાં વધુ શેર કરો એટલે બીજા પણ મિત્રોને પણ લાભ મળી રહે મિત્રો. તો ગૌણ સેવા પસંદગી દ્વારા જે લેવામાં આવેલ છે વનરક્ષક પરીક્ષા મિત્રો છે, સીબીટી સીબીટીની પરીક્ષા છે મિત્રો, જેમનું રિઝલ્ટ છે મિત્રો બહાર પાડવામાં આવેલું છે. રક્ષકની ભરતી માટે રિઝલ્ટની ઉમેદવાર માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા મિત્રો. તો ફાઇનલ રિઝલ્ટ મિત્રો આવી ગયું છે અને કેટલું રિઝલ્ટ છે, કેટલા સુધી અટક્યું છે મિત્રો, એ પણ આપણે વાત કરીશું આગળ. વાત કરીએ તો વનરક્ષક જે રિઝલ્ટ છે મિત્રો, કોઈ પણ ઉમેદવારે છે સીબીબી સીબીઆરટી ઓફ માર્કની ઉત્તરવાહિની પણ બધા તમે ડાઉનલોડ છે મિત્રો, તમારા લિસ્ટ આધારે છે જીપીએસસીની વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. ને બહુ છે મિત્રો રિઝલ્ટ છે બહુ મેરિટ આધારિત છે મિત્રો, બહુ હાઈ લેવલમાં છે મિત્રો રિઝલ્ટ છે અટકેલું છે. એનો પણ વીડિયો આપણે લાવશું કે કેટલા સુધી છે મેરિટ અટકવાની સંભાવના છે. ફાઇનલ રિઝલ્ટ તો મિત્રો આવી ગયું છે અને લિસ્ટની અંદર કોઈ પણ ઉમેદવાર છે નામ અથવા બધા માટે જે ફિઝિકલ ટેસ્ટ છે એમાં બોલાવવામાં આવશે. તો કેટલા માર્ક સુધીના છે મિત્રોને છે ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, એ પણ વીડિયો આપણે અલગથી મિત્રો લાવવાના છીએ. તો ખાસ કરી એને વધારેમાં વધારે વીડિયો શેર કરો એટલે જે વિદ્યાર્થીઓ છે જે ફર્સ્ટ એક્ઝામની ફોરેસ્ટની એક્ઝામ આપી છે એને છે એના ન્યૂઝ મિત્રો મળી રહી. તો વનરક્ષક માટે વર્ગ ત્રણની ભરતી હતી મિત્રો, કુલ આઠસો ને ત્રેવીસ જગ્યા પર ભરતી છે એ હતી. વીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ આજે એક્ઝામ છે મિત્રો, એના ફોર્મ મિત્રો ભરાયા હતા. ત્યારબાદ એક્ઝામ છે મિત્રો બે હજાર ચોવીસની મળકો મિત્રો એક્ઝામ છે એ લેવાની અને થોડા ક્રમની માલિકોને મિત્રો છે શારીરિક કસોટી માટે જે મિત્રો મેરિટમાં આવ્યા છે એ બધાને શારીરિક કસોટી માટે છે એ ટૂંક સમયમાં છે મિત્રો બોલાવવામાં આવશે. એટલે જે મિત્રોને એવું લાગે કે મારે એક તો ચાલીસ આસપાસ છે અથવા પાંત્રીસ છે અથવા એના આધારે છે, કેટેગરી વાઇઝ મિત્રો હોય તમે કઈ કેટેગરીમાં આવો છો એના પર ડિપેન્ડ કરે છે. તો એ ખાસ કરી અને ધ્યાનમાં લેવાની બાબત એ છે. વનરક્ષક ફિઝિકલ ટેસ્ટ માટે મિત્રો ખાસ કરી વાત કરીએ તો ફિઝિકલ ટેસ્ટ છે મિત્રો, એમાં લાંબી કૂદ હોય મિત્રો, ઓછી કૂદ હોય છે મિત્રો, ઘણી બધી છે એ અલગ અલગ છે ટેસ્ટ છે મિત્રો એ હોય છે. તો ખાસ કરી ટૂંકા સમયમાં ફિઝિકલ ટેસ્ટ માટે મિત્રો બોલાવવામાં આવશે. જેમ મિત્રો છે એ મેરિટમાં આવતા હોય અને ફિઝિકલ ટેસ્ટ દ્વારા છે તમારું મૂલ્યાંકન કરી અને તમારી જે સિલેક્શન છે મિત્રો થશે મિત્રો. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે. આગળની જો આપણે વાત કરીએ તો જે ફિઝિકલ ટેસ્ટ માટે મિત્રો ખાસ કરી દોડ, ઉછી કૂદ છે એ બધી છે પ્રેક્ટિસ મિત્રો રનિંગની કરી લેવાની રહેશે તમારે. ને આપણે તમારું રિઝલ્ટ મિત્રો જોવો તો ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીંયા આપણે દર્શાવી દીધી છે. આ વેબસાઇટ ઉપર જઈ તમે આસાની રીતે તમારું રિઝલ્ટ જોઈ શકશો અને તમારું માર્કશીટ પણ મિત્રો ડાઉનલોડ કરી શકશો. તો ખાસ કરીને આ જે વેબસાઇટ છે એ એકવાર અવશ્ય છે એ નોટ કરી લેવી. ભવિષ્યમાં ગમે ત્યારે મિત્રો છે ઓફિશિયલ વેબસાઇટ મિત્રો તમને બહુ ઉપયોગી બનશે મિત્રો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.